થાનગઢની ધરતી પર હંમેશા સેવાભાવનાનો સૂરજ ઝળહળતો રહ્યો છે. અહીંના લોકો માટે કર્મનો સિદ્ધાંત એટલે માત્ર શાબ્દિક જ્ઞાન નહીં, પણ જીવંત અનુભવ. આ જ ભાવનાનું એક અદ્ભુત દ્રષ્ટાંત પૂરું પાડવા માટે શ્રી દુઃખ ભંજની મેલડીમા ગ્રુપ તથા સીતારામ ગૌશાળા સેવા ટ્રસ્ટ ગ્રુપ તેમજ થાનગઢના તમામ સેવાકીય ગ્રુપો, સેવાભાવી મિત્રો તેમજ સખી મંડળના બહેનો અને ધર્મપ્રેમી જનતાએ એક અનોખો સેવા યજ્ઞ આરંભ્યો છે. આ યજ્ઞનો સંકલ્પ છે કીડીને કણ ને હાથીને મણ. આ યુક્તિને સાર્થક કરતા એકવીસ હજાર નારિયેળમાં કીડિયારું પૂરવાનો. થાનગઢની ગલીઓમાં અને શેરીઓમાં, મંદિરોના પ્રાંગણમાં અને વૃક્ષોના સાયડે જ્યાં પણ કીડીઓની વસ્તી હોય ત્યાં આ સેવાભાવી સમુદાય દ્વારા નારિયેળનો ભૂક્કો કીડિયારા માટે નાખવામાં આવશે. આ કોઈ નાની વાત નથી. એકવીસ હજાર નારિયેળ ભેગા કરવા, તેમને ફોલીને તેનો ભૂક્કો કરવો અને પછી તેને યોગ્ય જગ્યાએ પહોંચાડવો, આ બધું જ એક વિશાળ સંગઠન અને નિષ્ઠા વગર શક્ય નથી. આ સેવા યજ્ઞ પાછળનો મુખ્ય વિચાર છે કે પ્રભુના દરેક સર્જનની ચિંતા કરવી, કીડી જેવા નાના જીવને પણ ભૂખ્યો ન રાખવો એ જ સાચો ધર્મ છે. આ પ્રવૃત્તિ થકી થાનગઢના લોકો માત્ર પરોપકાર જ નથી કરી રહ્યા, પરંતુ આવનારી પેઢીને પણ સંવેદનશીલતા અને કરુણાનો પાઠ શીખવી રહ્યા છે. પણ એક સાક્ષાત ઉદાહરણ છે કે કેવી રીતે સામૂહિક પ્રયાસોથી મોટામાં મોટું કાર્ય પણ સિદ્ધ કરી શકાય છે. થાનગઢનો આ સેવા યજ્ઞ ખરેખર પ્રેરણાદાયક છે, જે દર્શાવે છે કે માનવતા અને સેવાભાવના જીવંત છે અને હંમેશા રહેશે. આ અભિયાન સાચા અર્થમાં કર્મનો સિદ્ધાંત સમજાવે છે, જ્યાં નિસ્વાર્થ સેવા જ પરમ ધર્મ બને છે.
ચાલો.
કર્મનો સિદ્ધાંત ગયા વખતની જેમ બહેનો આ વખતે પણ વિરાટનગરના બગીચાની અંદર ખૂબ એવો સારો ને સહકાર આપી રહ્યા છે. જેમ નારિયેળ ભરવાનું તમે કામ જોઈ રહ્યા છો, કોઈ વસ્તુમાં આડોશ પાડોશના બધા જ બહેનો અંદર આવીને જે કીડિયારૂમાં જે નારિયેળ પૂરવાનું કામ ચાલુ છે, આ વખતે પણ ખૂબ જોરથી કામ ચાલુ છે. આજે અમે એકવીસ હજારનું નક્કી કર્યું, પણ લગભગ પચીસેક હજાર જેવા નારિયેળ થઈ જાય છે અને ખૂબ સહકાર આપે છે.
કર્મનો સિદ્ધાંત સેવા યજ્ઞ. મિત્રો, તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ અમારું દુઃખભંજની મેલડીમા ગ્રુપ, સીતારામ ગૌશાળા ગ્રુપે એકવીસ હજાર નારિયેલનો સેવા યજ્ઞનો સંકલ્પ કરેલો, પરંતુ તારીખ છ છ બે હજાર પચીસ પહેલાં અમારો ટાર્ગેટ લગભગ પચીસથી છવ્વીસ હજાર નારિયેલનો થઈ ગયેલ છે. આ સેવા યજ્ઞની અંદર થાનગઢના નામી અનામી ગ્રુપો અને અઢારે વર્ણોએ સારો એવો સાથ અને સહયોગ આપેલ છે. ખાસ તો વિરાટનગરના બહેનોએ તન, મન અને ધનથી સહયોગ આપેલ છે. તદુપરાંત અમારો મકવાણા પરિવાર, જેઓ દલવાડી સમાજના છે, તેઓએ ખૂબ સારો એવો સાથ અને સહયોગ આપેલ છે. ખાસ તો તારીખ છ છ બે હજાર પચીસના રોજ આ જે કીડિયારું મહોત્સવ છે એની અંદર લગભગ ત્રીસેક જેટલી ગાડીઓ અને પચીસોથી ત્રણ હજાર જેટલા માણસો આ સેવા યજ્ઞમાં જોડાવાના છે. તો થાનગઢના તથા આજુબાજુના દરેક વાલા ભક્તોને મારી વિનંતી છે કે તારીખ છ છ બે હજાર પચીસના રોજ સવારે આઠ વાગે દુઃખભંજની મેલડી માતાજીનું મંદિર રૂપાવટી રોડ પર આવેલું છે, ત્યાંથી આ કાર્ય સુંદર અને સારું એવું કરવાનું છે. તો અઢારે વર્ણોને મારી વિનંતી છે કે આ સેવા યજ્ઞમાં જોડાવ અને સારામાં સારું કાર્ય થાય એવી આપ સૌને વિનંતી છે.